નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. ઘણી બધી નવી ફિલ્મ્સ આવતી હોય છે અને આવા ફિલ્મ્સમાં ઘણા બધા એક્ટર એક્ટ્રેસીસ હોય છે જે પોતાના કરિયરની શરૂઆત કરતા હોય છે. હવે આવામાં ઘણા બધા લોકો એવા પણ હોય છે જેમને આપણે પહેલેથી જ ઓળખીએ છીએ. ચાલો આજે આપણે આવી જ એક ફેમિલી વિશે વાત કરીશું. તો બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન ઓગણીસો એકાણુંમાં અમૃતા સિંહ સાથે લગ્ન કર્યા. હવે આ લગ્નથી બંનેને ઇબ્રાહિમ અલી ખાન અને સારા અલી ખાન એમ બે સંતાન થયા. હવે તેમના લગ્નના તેર વર્ષ પછી બે હજાર ચારમાં સૈફ અલી ખાન અને અમૃતા છૂટા પડી ગયા. હવે વર્ષો પછી ઇબ્રાહિમ અલી ખાને પેરેન્ટ્સના ડિવોર્સની તેમના પર શું અસર થઈ એ વિષય પર ખુલાસો કર્યો છે. હવે આટલું જ નહીં પરંતુ સૈફ અલી ખાન અને કરીનાના સંબંધો વિશે પણ તેમણે ખુલાસો કર્યો છે. આવો જાણીએ કે આખી વિગત શું છે. આવો જાણીએ કે આખી વિગત શું છે. ઇબ્રાહિમ અલી ખાને એક ઇન્ટરવ્યૂ આપ્યો જેમાં તેમણે ખુલાસો કરતા કહ્યું કે હું ચાર કે પાંચ વર્ષનો હતો એટલે મને કંઈ ખાસ યાદ નથી. જો કે સારા માટે અલગ રહેશે કારણ કે એ મોટી હતી. મમ્મી પપ્પાના ડિવોર્સ બાદ એક એ વાતનું ખાસ ધ્યાન રખાયું કે તૂટી ગયેલા સંબંધોનું દુઃખ ન અનુભવાય. જોકે મેં તો ક્યારે પણ તેમને એકબીજા સાથે ઝઘડતા જોયા જ નથી. ઇબ્રાહિમે ઇન્ટરવ્યૂમાં આગળ કહ્યું કે હવે મારા પપ્પા બેબો સાથે ખુશ છે. જો કે મારા બે ખૂબ જ તોફાની અને સુંદર ભાઈ પણ છે અને હવે મારી માં સૌથી બેસ્ટમાં છે, જે મારું ખૂબ ધ્યાન રાખે છે અને હું એમની સાથે રહું છું અને બધું જ એકદમ પરફેક્ટ છે. સૈફ અલી ખાને ડિવોર્સ બાદ બે હજાર બારમાં કરીના કપૂર સાથે લગ્ન કર્યા હતા. જો કે ઇન્ટરવ્યૂમાં ઇબ્રાહિમે સૈફ પર થયેલા એટેક વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે તેઓ નાઇટ શિફ્ટમાં શૂટિંગ કરતા હતા. જ્યારે પિતાને મળવા હોસ્પિટલ પહોંચ્યા ત્યારે તેમણે મને કહ્યું કે જો તું ત્યાં હોત તો તું એ માણસની ધુલાઈ કરતે. જોકે આ સાંભળીને પણ હું રડ્યો હતો. ઇબ્રાહિમ અલી ખાને બોલિવૂડમાં ડેબ્યુ કરવા તૈયાર થઈ ગયા છે અને તે પેપ્સનો પણ ફેવરેટ છે. જોકે સોશિયલ મીડિયા ઉપર પેપરાઝી સાથે તેમના મસ્તી કરતા વીડિયો અને ફોટોઝ વાયરલ થયા જ કરતા હોય છે. જોકે ઇબ્રાહિમ પોતાના બંને નાના ભાઈઓ એટલે કે જે અને તૈમૂર સાથે પણ સ્પેશિયલ બોન્ડને શેર કરે છે. તો દર્શક મિત્રો, સૈફ અલી ખાન તો વર્ષો પછી સૈફ અલી ખાન અને અમૃતાના ડિવોર્સ ઉપર તેમના પુત્ર ઇબ્રાહિમ અલી ખાને ચર્ચા કરી હતી. તેમણે વિગતે વાત કરી હતી કે તેમના જીવનમાં શું ઘટ્યું અને હાલ શું ચાલી રહ્યું છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.